Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાલાલા ગીરમાં કેસર કેરી પકવતા ખેડૂતોમાં કહી ખુશી કહી ગમ વચ્ચે કેસર કેરીની હરાજી શરૂ થઈ. ગત વર્ષ કરતા 12થી 15 દિવસ હરાજી મોડી શરૂ થઈ છે, તો કેસર કેરીનો ગઢ ગણાતા તાલાલા મેંગો માર્કેટમાં પ્રથમ 10 કિલોનું બોક્સ રૂપિયા 12,000માં ગાયના ચારા માટે ગયું. કેસર કેરીના 10 કિલોના એક બોક્સનો ભાવ રૂપિયા 625થી 1350નો બોલાયો અને સરેરાશ ભાવ 950 રહ્યો હતો. કેસર કેરીની સિઝન આ વખતે ટૂંકી રહેવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. કેસર કેરીના ઓછા ઉત્પાદનને કારણે આ વર્ષે ભાવ પણ ઊંચા રહેશે, જેને લઈ કેસર રસિયા માટે કેસરનો સ્વાદ થોડો દોહલો રહેશે. તાલાલા એપીએમસી ખાતે દર વર્ષે એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં હરાજીની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે કેસર કેરી મોડી થવાને કારણે હરાજી પણ મોડી શરૂ થઈ છે. કેસરના ઓછા ઉતારાની ભીતિને કારણે પણ ભાવ ઊંચા રહેવા પામ્યા છે. ગીર સોમનાથ જિલ્લો કેસર કેરીનો ગઢ ગણાય છે. દર વર્ષે મોટી માત્રામાં કેસર કેરીનું ગીરમાં ઉત્પાદન થાય છે અને દેશ વિદેશમાં કેસર કેરી એક્સપોર્ટ થાય છે, પરંતુ વર્તમાન સિઝન કેસર માટે માફક ન હોવાનું સામે આવ્યું છે. ગ્લોબલ વોર્મિંગને કારણે આ વખતે આંબા પર આવરણ આવવામાં ખાસો સમય લાગ્યો હતો. આજે પ્રથમ તબક્કાની કેરી બજારમાં આવી છે. કમોસમી વરસાદ અને રોગ જીવાતને કારણે આ વર્ષે કેસર કેરીનું ઉત્પાદન ઓછું થવાની સંભાવના છે, તો રોગ જીવાતને કારણે કેસરમાં ખરણ પણ વધ્યું.